નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad Ahmedabad હાઈવેમાં ખેડૂતોએ અપૂરતું વળતર મળતા નારાજ ખેડૂતો ગુરુવારે કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા, જ્યાં નારાજગી વ્યક્ત કરી જીવ આપી દઈશું પણ જમીન નહીં આપીએ એમ કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો. Tharad Ahmedabad green corridor express highway માટે બનાસકાંઠાના tharad, lakhni, diyodar અને kankrej તાલુકાના ખેડૂતોની જમીન સંપાદિત થઈ છે. અસરગ્રસ્ત ખેડૂતોને રેવન્યુ તલાટી મારફતે જમીન સંપાદનનો એવોર્ડ અને સાઠ દિવસમાં જમીન ખાલી કરવા નોટિસ મળી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે બે હજાર અગિયારની જૂની જંત્રી આધારે વળતર નક્કી કરાયું છે, જ્યારે બે હજાર પચીસમાં ગુજરાત સરકારે નવી મુસદ્દા જંત્રી જાહેર કરી છે. તોફાની વાંદરાનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે, જ્યાં ગુરુવારે વહેલી સવારે નવી બજાર વિસ્તારમાં ઘરમાં પ્રવેશ કરી સૂઈ રહેલા વૃદ્ધાના હાથે બચકા ભરી ગંભીર ઈજા કરી હતી, જ્યાં ભયભીત બનેલા રહીશો નાયબ મામલતદાર પાસે દોડી ગયા હતા અને વાંદરાને પકડવા માટે આવેદનપત્ર આપ્યું હતું. વાવમાં તોફાની વાંદરાએ ગુરુવારે સવારે નવી બજાર વિસ્તારમાં ઘરમાં ઘૂસી સૂતેલા વૃદ્ધા નવીબેન દરજીને હાથે બચકા ભરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. પરિવારજનોએ તેમને vav રેફરલ ખાતે સારવાર માટે ખસેડ્યા છે. deesa ના છત્રાલ નજીક બનાસ નદીમાં રેતી ખનન કરતા પાંચ હિટાચી મશીન, ત્રણ ડમ્પર કબજે લેવાયા છે. ભૂસ્તર વિભાગની ટીમે વહેલી પરોઢે ખાનગી વાહનમાં ઓપરેશન પાર પાડ્યું હતું, જ્યાંથી રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. બનાસ અને સીપુ નદીમાંથી ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા રેતી ખનન કરવામાં આવતું હોવાથી બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વતે ટીમ સાથે ગુરુવારે વહેલી પરોઢે ખાનગી વાહનમાં ઓચિંતી તપાસ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના vav અને suigam તાલુકાના બાવીસ ગામોના ખેડૂતોએ tharad નર્મદા નિગમ કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કામ વહેલી તકે પૂરું નહીં કરવામાં આવે તો ગાંધીનગર તેમજ દિલ્હી જઈ રજૂઆત કરવામાં આવશે. vav અને suigam તાલુકાના બાવીસ ગામના ખેડૂતોએ થરાદમાં નર્મદા નિગમના મુખ્ય અધિકારી હર્ષદ રાઠોડને મૌખિક રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે suigam કેનાલનું અધૂરું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી નીકળતી માઇનોર કેનાલોની કામગીરી હાલ બંધ હાલતમાં છે. જે કામગીરી ચાલુ છે તે પણ ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
અમીરગઢ palanpur આબુ રોડ હાઈવે પર અકસ્માતની એક નવી ઘટના સામે આવી છે. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ અને પોલીસ સ્ટેશનની વચ્ચે આવેલી સનરાઈઝ હોટલ પાસે આ અકસ્માત સર્જાયો હતો. એક વ્યક્તિ પોતાની બાઇક પર સવાર થઈને પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક અજાણ્યા વાહન ચાલકે ગતિ મર્યાદાનું ધ્યાન ન રાખતા તેમની બાઇકને અડફેટે લીધી હતી. અકસ્માતમાં વ્યક્તિ રોડ પર પટકાયો અને ઘટના સ્થળે જ તેનું. banaskantha જિલ્લાના દાંતા વન વિભાગે વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની અનોખી રીતે ઉજવણી કરી છે. જિલ્લા નાયબ વન સંરક્ષક ચિરાગ અમીનના માર્ગદર્શન હેઠળ વન વિભાગના કર્મચારીઓએ પર્યાવરણ પ્રેમીઓ અને ગ્રામજનો સાથે મળીને શ્રમદાન કર્યું. દાંતા વન વિભાગે પ્લાસ્ટિક મુક્ત banaskantha ના લક્ષ્ય સાથે વિવિધ સ્થળોએથી પ્લાસ્ટિક કચરો એકત્ર કર્યો. આ અભિયાન અંતર્ગત ત્રિશુલિયા ઘાટ અને વ્યૂ પોઈન્ટથી કચરો એકત્ર કરાયો હતો. શેભર ગોગા મહારાજ પૌરાણિક મંદિર, અંતરશાહ દરગાહ, માણેકનાથ મંદિર તેમજ વીર મહારાજ મંદિર જેવા ધાર્મિક સ્થળોને પણ આવરી લેવાયા છે. patan જિલ્લામાં બાવીસ જૂને યોજાનારી ત્રણસો ને એંસી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી નોંધણીનું કાર્ય શરૂ થઈ ગયું છે. ગુરુવારે સરપંચ પદ માટે છન્નું અને સભ્યપદ માટે એકસો ને આઠ ફોર્મ ભરાયા છે. છેલ્લા ચાર દિવસમાં સરપંચ માટે કુલ એકસો સત્યાવીસ અને સભ્યપદ માટે એકસો ને ચોવીસ ઉમેદવારી પત્રો નોંધાયા છે. patan તાલુકામાં સૌથી વધુ ઉમેદવારી નોંધાઈ છે. અહીં બાવન ગ્રામ પંચાયત માટે સરપંચ છવ્વીસ અને સભ્યના બેતાલીસ એમ મળીને કુલ અડસઠ ફોર્મ ભરાયા છે. radhanpur ની નવ ગ્રામ પંચાયતમાં હજુ સુધી એક પણ ફોર્મ ભરાયું નથી. harij માં પાંત્રીસ ગ્રામ પંચાયત પૈકી પાંચ ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે. deesa તાલુકાના ડાવસ ગામે ખેડૂતોનો વિરોધ. જેટકો કંપની દ્વારા ખેડૂતોમાં થાંભલા ઊભા કરવાની કામગીરીને લઈને ખેડૂતોનો વિરોધ. ડાવસ ગામે પોલીસે સાથે રાખીને પહોંચેલા જેટકો કંપનીમાં અધિકારીઓ સાથે ખેડૂતોને વિરોધ. બાવીસ જેટલા ખેડૂતોના ખેતરમાંથી જેટકો કંપની દ્વારા થાંભલા નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા એક વર્ષથી ખેડૂતોના વિરોધ વચ્ચે થાંભલા નાખવાની કામગીરી બંધ હતી. ખેડૂતોના ખેતરોમાં થાંભલા નાખવાની બાબતે હાઈકોર્ટમાં પણ અરજી ચાલી રહી છે. હાઈકોર્ટમાં અરજી ચાલતી હોવા છતાં પણ આજે જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચતા ખેડૂતોમાં રોષ ફેલાયો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
deesa નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી. રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલા પાંચ હોસ્પિટલ અને એક સોસાયટીમાં નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી કરાઈ છે. છેલ્લા ઘણા સમયથી deesa નગરપાલિકાની પાણીની પાઇપલાઇનમાંથી મંજૂરી વગર ગેરકાયદેસર રીતે પાણી કનેક્શન જોડી થતી હતી પાણીની ચોરી. નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પાણીના કનેક્શન ચલાવતા તમામ હોસ્પિટલ અને સ્થાનિકોના કનેક્શન કાપ્યા. મહાદેવિયા ગ્રામ પંચાયતની હદમાં હોસ્પિટલ અને સોસાયટી આવતી હોવા છતાં પણ નગરપાલિકાની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી થતી હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દેશના ઉત્તર ભાગમાં આવેલા પશ્ચિમ વિક્ષેપને લીધે હવામાનમાં પલટો આવશે. ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ સિત્તેરથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કોઈક ભાગમાં વીસથી સો કિલોમીટર જેટલો વરસાદ થઈ શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં થઈ શકે છે. આગામી દસમી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. બંગાળ ઉપસાગર અને અરબ સાગરના ભેજને કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે.